હિન્દુ પર્વોમાં પ્રમુખ સ્થાન રાખવાવાળો તહેવાર રક્ષાબંધન ઓગણીસ ઓગસ્ટે ઉજવવામાં આવશે. માન્યતા છે કે રક્ષાસૂત્ર બાંધવાથી ભાઈ બહેનના સંબંધ વધુ મજબૂત બને છે. રક્ષાબંધનના દિવસે સવારે બહેનો ભાઈના કાંડામાં રાખડી બાંધે છે અને પ્રેમના આ તહેવારને ઉજવે છે. પરંતુ આ વખતે ઓગણીસ ઓગસ્ટે બહેનો અને ભાઈઓને બપોર સુધી રાહ જોવી પડશે. ઓગણીસ ઓગસ્ટે બપોર સુધી ભદ્રકાળ ચાલશે. બહેન ભદ્રકાળમાં પોતાના ભાઈને રાખડી બાંધતી નથી. આવું શા માટે? ચાલો જાણીએ એસ્ટ્રોલોજર પ્રદ્યુમન સુરી પાસે અને રક્ષાબંધન પર રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત અને એના નિયમો. જ્યોતિષ પ્રદ્યુમન સુરીના મતે પંચાંગમાં મુખ્ય પાંચ ભાગ છે. આ મુખ્ય ભાગો છે તિથિ, વાર, યોગ, નક્ષત્ર અને કરણ. ભદ્રાનો સંબંધ પંચાંગ સાથે પણ છે. ભદ્રકાળમાં રાખડી બાંધવાથી ભાઈ બહેનના સંબંધો સામાન્ય નહીં રહે. તેથી રાખડી બાંધવાનો યોગ્ય સમય નક્કી કરવા માટે પંચાંગ અને જ્યોતિષને ધ્યાનમાં લેવામાં આવે છે. ભદ્રકાળ એ એક ખાસ સમયગાળો છે જેને ભારતીય કેલેન્ડર મુજબ અશુભ માનવામાં આવે છે. કોઈપણ શુભ કાર્ય માટે આ સમય બિલકુલ અનુકૂળ નહીં હોય. જ્યોતિષ શાસ્ત્રમાં પણ ભદ્રકાળનો ઉલ્લેખ છે. ભદ્રકાળમાં રાખડી બાંધવાથી વિશેષ અશુભ પરિણામોની સંભાવના રહે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtv Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.